નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના 15 મોટા સમાચાર વિશે મિત્રો આ વિડીયોમાં વાત કરીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો સરકારની ખેડૂતોને મોટી ભેટ મળી છે. મોદી સરકારની ખેડૂતોને એક મોટી ભેટ મળી ગઈ છે. સરકારે મિત્રો 14 ખરીફ પાકના ટેકાના ભાવ વધાર્યા છે. મોદી સરકારની બીજી કેબિનેટ બેઠક બુધવારે યોજાઈ હતી, જેમાં 5 મોટા નિર્ણયો લેવામાં આવ્યા છે. મોદી સરકારે ખેડૂતોને મોટી ભેટ આપી દીધી છે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું હતું કે ખરીફ પાક માટે ન્યૂનતમ ટેકાના ભાવની મંજૂરી આપવામાં આવી ગઈ છે, જેમાં 14 પાકોનો સમાવેશ કરવામાં આવ્યો છે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું હતું કે આજના નિર્ણયના કારણે ખેડૂતોને એમએસપી દ્વારા 2 લાખ કરોડ રૂપિયા મળશે, જે ગત વર્ષની સરખામણીએ 35,000 કરોડ રૂપિયાથી વધારે કહેવાય છે. મિત્રો, ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દિગ્ગજ ભારતીય ક્રિકેટરે કર્યો આપઘાત. તો મિત્રો, પૂર્વ ભારતીય ક્રિકેટર ડેવિડ જોન્સને આત્મહત્યા કરી છે. તેમણે મિત્રો ચોથા માળેથી કૂદીને જીવનનો અંત આણ્યો હતો. ડેવિડ જોન્સન્સને ભારત માટે મિત્રો 2 ટેસ્ટ મેચ રમી હતી. તેમણે મિત્રો 1996માં ભારત માટે ડેબ્યુ કર્યું અને તે જ વર્ષે બીજી પણ ટેસ્ટ મેચ રમી હતી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આગામી દિવસોમાં હવામાન વિભાગનું મિત્રો મોટું એલર્ટ સામે આવ્યું છે. ગુજરાતમાં આગામી 2 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી ગઈ છે. આ સાથે પવનની ગતિ 40થી 45 કિમીની પ્રતિ કલાકની રહે તેવી પણ શક્યતાઓ મિત્રો હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી ગઈ છે. સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહીઓ કરવામાં આવી છે. આવનાર મિત્રો 2 દિવસમાં ચોમાસું આગળ વધે તેવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી ગઈ છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો 2000 no hapto નથી આવ્યો તો કરો અહીં ફરિયાદ. તો મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બુધવારે Pm kisan સન્માન નિધિનો 17મો હપ્તો ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કર્યો હતો. દેશના 9 કરોડથી વધુ ખેડૂતોના બેંક ખાતામાં હપ્તાની રકમ જમા કરવામાં આવી હતી. હજુ સુધી મિત્રો ઘણા ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાનો હપ્તો પહોંચ્યો નથી. જો તમારા ખાતામાં પૈસા આવ્યા નથી તો ચિંતા મિત્રો કરવાની જરૂર નથી. Pm kisan ict.government.in પર જઈ અથવા તો મિત્રો Pm kisan FUNDS એટલે કે ફંડ ગવર્મેન્ટ ઇન પર જઈને તમે SMS મોકલી શકો છો. જો નામ લાભાર્થીઓ યાદીમાં હોય છે તો જો તમને મિત્રો હજુ પણ આ યોજનાનો લાભ મળ્યો નથી અને લાભાર્થી યાદીમાં નામ તમારું છે તો મિત્રો તમે ફરિયાદ કરી શકો છો.
આ માટે મિત્રો તમારે પીએમ હેલ્પ ડેસ્કનો નંબર પણ સંપર્ક કરી શકો છો. જો તમે મિત્રો ઈચ્છો છો તો હેલ્પલાઇન નંબર 011 243 00606 અને 155 26 1 પર કોલ કરી શકો છો અને તમારી ફરિયાદ મિત્રો તમે નોંધાવી શકો છો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો એક સાથે 6 સિસ્ટમ થશે સક્રિય. ગુજરાત સહિત દેશભરમાં 6 સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવાના છે મિત્રો. જ્યારે આ ભેજવાળા પવન ચોમાસાને આગળ વધવામાં મદદ કરી શકે છે, કેમ કે અત્યારે ચોમાસું નવસારી અને વલસાડમાં સ્થિર છે. બીજી બાજુ આ 6 સિસ્ટમથી એક સિસ્ટમ ઉત્તર ગુજરાત ઉપર છે. ઉત્તર ગુજરાતમાં મિત્રો સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે, જેથી હવે ચોમાસું વેગ પકડી ખૂંખાર બને તેવી મિત્રો શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દેશમાં 30,000 મોબાઈલ ફોન થશે બંધ. તો મિત્રો આજકાલ ઘણા લોકોને વીજ જોડાણો કાપી નાખવાના મેસેજ મળી રહ્યા છે. આ ઉપરાંત લોકોને કેવાયસી અપડેટ કરાવો તેવા પણ મેસેજો મળી રહ્યા છે. જોકે આ પ્રકારના તમામ મેસેજો ફેક છે અને તેઓ આધારે હજારો લોકો સાથે છેતરપિંડી કરી રહ્યા છે. આ વાતને ગંભીરતાથી લઈને સરકારે દેશના અંદાજે 30,000 જેટલા મોબાઈલ ફોન બંધ કરવા નિર્દેશ કાર્યવાહી હાથ ધરી છે. પરંતુ આ માટે મિત્રો તમે પણ ચક્ષુ પોર્ટલ ઉપર ઓનલાઈન ફરિયાદ કરી શકો છો. એટલું જ નહીં મિત્રો, તમે આ સાઇટ પર કોઈ પણ સંભવિત છેતરપિંડી કે કૌભાંડ, આચારસંહિતા અને મોબાઈલ નંબરની પણ મિત્રો જાણ કરી શકો છો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓને હવે 8,000 રૂપિયાનો હપ્તો મળશે. રાજસ્થાન સરકારે ખેડૂતોને બજેટમાં મોટી રાહત આપી છે. ભજનલાલ સરકારે મિત્રો બજેટમાં જાહેરાત કરી છે અને કહ્યું હતું કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ હવે 6,000 રૂપિયાને બદલે મિત્રો 8,000 રૂપિયા વાર્ષિક આપવામાં આવશે. જોકે તેમાં કેન્દ્ર સરકારે કહ્યું છે કે કિસાન સન્માન નિધિ યોજનાની રકમ વધારવાની કેન્દ્ર સરકારની કોઈ આવી યોજનાઓ નથી. રાજ્ય સરકાર વધારાના 2,000 ભોગવે તેવી પણ શક્યતાઓ છે. જોકે મિત્રો રાજસ્થાનમાં પણ ભાજપની સરકાર છે, તેવી જ રીતે મિત્રો ગુજરાતમાં પણ ભાજપની સરકાર છે. જો રાજસ્થાનમાં મિત્રો 8,000 સુધીનો હપ્તો મળી શકે છે તો ગુજરાતમાં પણ મિત્રો ખેડૂતોને 8,000 સુધીનો હપ્તો મળવો જોઈએ. ઉપરાંત મિત્રો ખેડૂતોને 17મો હપ્તો ક્યારે આવશે તેની વાત કરીએ તો મિત્રો 17મો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવી ગયો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રાકૃતિક ખેતી માટે મિત્રો ખેડૂતોને 26,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. આ વર્ષે મિત્રો પાક રોપવા માટે ખેડૂતોને માત્ર મિત્રો 10,500 પ્રતિ એકર આપવાની સહકારી મંડળીઓને ભાજપ સરકારના આદેશ ખેડૂત મિત્રો વિરોધી પગલું ગણાવતા રાજ્ય કોંગ્રેસના વરિષ્ઠ પ્રવક્તા ધનંજયસિંહ ઠાકુરે કહ્યું હતું કે 3 મહિનાની અંદર ભાજપનો ખેડૂત મૈત્રીપૂર્ણ હોવાનો સ્વેશ બની જશે. ભાજપ સરકારે ખેડૂતોને મદદ કરવા માંગતી નથી તે સ્પષ્ટ છે. કોંગ્રેસ સરકાર વખતે ખેડૂતોને પાકની રોપણી વખતે કેન્દ્રીય સહકારી બેંક મારફત કૃષિ માટે મિત્રો 20,000 પ્રતિ એકર રૂપિયા, ખાતર અને બિયારણ માટે 6,000 રૂપિયાની વધારાની રકમ આપવામાં આવતી હતી, પરંતુ ભાજપ સરકારે તે ઘટાડીને માત્ર 10,500 પ્રતિ એકર આપવાનો આદેશ કર્યો છે.
કોંગ્રેસ પાર્ટી ભાજપ સરકાર પાસે માંગ કરે છે મિત્રો કે તેઓ આ આદેશ પાછો ખેંચે અને ખેડૂતોને પહેલાંની જેમ 26,000 રૂપિયા પ્રતિ એકર આપે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આધાર કાર્ડ ધારકો ખાસ ધ્યાન આપે. આધારની વિગતો મિત્રો મફતમાં અપડેટ કરવાની છેલ્લી તારીખ ફરી મિત્રો એકવાર લંબાવવામાં આવી છે. આધારના દસ્તાવેજો અપડેટ કરવાની મિત્રો છેલ્લી તારીખ અગાઉ મિત્રો 14 જૂન 2024 હતી, જેને મિત્રો યુઆઈડીએઆઈ દ્વારા 3 મહિના વધારીને મિત્રો 14 સપ્ટેમ્બર 2024 કરવામાં આવી છે. આ માટે મિત્રો સરકાર દ્વારા my Aadhaar application launch કરવામાં આવી છે, જેથી મિત્રો આધાર કાર્ડમાં ઉંમર, સરનામું, જન્મ તારીખ, લિંગ, મોબાઈલ નંબર અને ઈમેલ જેવી માહિતી મફતમાં અપડેટ કરવા માંગતા હોય તો મિત્રો 14 સપ્ટેમ્બર 2024 પહેલાં આ કાર્ય મિત્રો તમે પૂર્ણ કરી શકો છો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વિદ્યાર્થીઓને મળશે મિત્રો હવે 3000 રૂપિયાની સહાય. જો મિત્રો તમે પણ 12 પાસ છો અને તમને સરકાર આપશે મિત્રો દર મહિને મિત્રો 3000 રૂપિયા. રોજગાર સંગમ યોજના અંતર્ગત વિદ્યાર્થીઓ એટલે કે સ્ત્રી અને પુરુષો બંનેને મિત્રો મહિને 3000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે મિત્રો વાર્ષિક આવક 4 લાખથી ઓછી હોવી જોઈએ, તમારા ઘરમાં મિત્રો કોઈ સરકારી નોકરી ન કરતું હોવું જોઈએ અને મિત્રો તમે 12 પાસ પણ હોવા જોઈએ. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે, જે ફોર્મ ભરતી વખતે આધાર કાર્ડ, 12 પાસની માર્કશીટ, તમારું લિવિંગ સર્ટિફિકેટ, તમારો જાતિનો દાખલો, આ બધા ડોક્યુમેન્ટ મિત્રો તમારે કરી અરજી સબમિટ કરવાની રહે છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.